ગઢવી છે. મારું નામ દિવ્યા ગઢવી છે. અહીંયા પ્રાથમિક સુવિધાના નામે ઝીરો છે. વારંવાર અરજી કરવા છતાં કોઈ પણ કાનને અરજી અમારી સાંભળતું નથી. અમે વારંવાર મહાનગરપાલિકાએ જઈને અરજી આપી છે. આ વખતે અમે બધાએ મિટિંગ કરી અને એક મુદ્દો અમે સરકાર આગળ કે પદાધિકારી આગળ મૂક્યો છે કે અમારે રોડ, રસ્તાને ગટર, આ પ્રાથમિક સુવિધાઓનો અમારે જોઈએ છે, જરૂર છે. જો આ લોકો અમારી વાત નહીં સાંભળે તો આ વખતે અમે લોકોએ સંગઠન કરી, એકતા દેખાડી અને નક્કી કર્યું છે કે આ વખતે અમે વોટ આપીશું નહીં. આ વખતે ચૂંટણી માટે જ્યારે એ લોકો આવશે ત્યારે અમે એનો બહિષ્કાર પૂરો દિલથી બધાએ એકસાથે મળીને કરીશું. આ અમારો એક મુદ્દો છે.
લિપ્સાબેન જાની, ચિત્રકૂટ સોસાયટી, શેરી નંબર 5. અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ. અહીંયા રોડ, રસ્તા, પાણી અને ગટર બધું મીંડું છે. કોઈ જ સુવિધા નથી. રોડમાં ખાડા પડી ગયા છે, ચોમાસાનું પાણી ભરાય છે અને ગટરનું પાણી જવાને બદલે પાછું આવે છે. એવું ક્યાંય હોય? પીવાનું પાણી આવે તો ગંદુ પાણી આવે છે, આવતું નથી. પાછળ તો પાણી પહોંચતું જ નથી. 6 નંબરમાં 8 દિવસે પાણી આવે છે. પાણી આવે ત્યારે મોટરથી ખેંચવું પડે છે. એમને એમ તો પાણી જ નથી આવતું, ફોર્સથી પાણી આવતું નથી અને ગટરનું પાણી જતું નથી. તમે જોઈ શકશો અહીંયા કેટલું બધું પાણી ભરાયેલું છે. એ વરસાદનું પાણી નથી. વરસાદનું પાણી હોય તો વહી જાય ગટરમાં. ગટરનું પાણી પાછું આવે છે. રહેવાસીઓને એટલી બધી તકલીફ છે. અમે નર્કથી પણ બદતર જિંદગી અહીંયા જીવીએ છીએ એવું કહીએ તો કાંઈ ખોટું નથી. એમાં નગરપાલિકામાં અસંખ્ય વખત રજૂઆતો કરી છે, પણ આ બધું તંત્રના બહેરા કાને જ જાય છે. કોઈ અમારું કાંઈ સાંભળતું નથી. હવે મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે, મોરબી મહાનગરપાલિકા બની છે, તો અમારે એની પાસેથી અપેક્ષા તો હોય ને. આ અમારી પ્રાથમિક જરૂરિયાતો છે. સારા રોડ હોવા, અમે ટેક્સ ભરીએ છીએ, પાણીનો વેરો ભરીએ છીએ. એ અમે અમારી ફરજ નથી ચૂકતા, તો મ્યુનિસિપલ કમિશનર પાસે અને પદાધિકારીઓ પાસે અમારી એટલી જ રજૂઆત છે કે અમારું ગટરનું પાણી એક વ્યવસ્થિત કરે. અહીંયા નાના બાળકો દરરોજ સવારે સ્કૂલે જાય છે, એને કેટલી તકલીફ પડે આ ગંદા પાણીમાંથી પસાર થવાનું. સ્ટ્રીટ લાઇટો ચાલુ હોય તો સવારે 10 વાગ્યા સુધી ચાલુ હોય, ન આવે તો રાત્રિના 11 વાગ્યા સુધી સ્ટ્રીટ લાઇટ આવતી જ નથી. કોઈ વૃદ્ધો હોય, બાળકો હોય, બહુ જ તકલીફ પડે છે.